Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિને આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. થેસ્સાલોનિકીઓને પહેલો પત્ર, એનો ચોથો અધ્યાય, તેની સાતમી કલમ. ત્યાં પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં પ્રભુનું વચન કહે છે, કેમ કે ઈશ્વરે આપણને અશુદ્ધતાના માટે નહીં, પણ પવિત્રતામાં તેડ્યા છે. હિન્દી અનુવાદ કહે છે, क्योंकि परमेश्वर ने हमें अशुद्ध होने के लिए नहीं, परंतु पवित्र होने के लिए बुलाया है. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આ સંસારની અંદર ઈશ્વર કોઈ પણ વ્યક્તિને અશુદ્ધતાના માટે આ પૃથ્વી પર જન્મ નથી આપતા. કોઈ પણ વ્યક્તિને ભૂંડું, અપવિત્ર અને પાપથી ખરડાયેલું જીવન જીવવાના માટે પ્રભુ તેના પૃથ્વી પર એને એની યોજના સાથે નથી મોકલતા, પરંતુ ઈશ્વર પોતાના પવિત્ર હાથો વડે માના ગર્ભસ્થાનમાં એક સારા ઈરાદાથી માણસની રચના કરે છે. પરંતુ માણસ જ્યારે મોટું થાય છે ત્યારે એની પસંદગીના આધાર ઉપર એ વ્યક્તિ જીવન જીવે છે. પરંતુ શાસ્ત્ર આપણને સ્પષ્ટ કહે છે કે ઈશ્વરે આપણને અશુદ્ધતાના માટે નહીં, પણ પવિત્રતામાં તેડ્યા છે. નૂહના સમયમાં તમે જુઓ તો આખી પૃથ્વી ભ્રષ્ટ થઈ ચૂકી હતી. ચારેય તરફ પાપમય પ્રવૃત્તિઓ, ભૂંડા કામો, અને બાઇબલ આપણને એવું કહે છે કે માણસના મનની દરેક કલ્પનાઓ નિરંતર ભૂંડી હતી અને ઈશ્વરને એ સમયે માણસને બનાવવા માટેનો અફસોસ થયો. પ્રભુ પોતાના હૃદયમાં ખેદિત થયા અને ભલાઓ, ઈશ્વરને બીજી કોઈ બાબતો બનાવવા માટેનો અફસોસ નથી થયો, પરંતુ જે મનુષ્યને તેમણે પોતાના સ્વરૂપ અને પોતાની પ્રતિમા પ્રમાણે બનાવ્યા, જ્યારે પ્રભુએ જોયું કે તેણે પસંદગી પાપની કરી છે, તેણે પાપ સાથે સમાધાન કર્યું છે, તેણે ખોટા કૃત્યોની બાબતમાં પોતાનું મન લગાડ્યું છે, ત્યારે ઈશ્વરને માણસને બનાવવા માટેનું દુઃખ થયું છે. નિનવેની અંદર પણ તમે જુઓ કે નિનવેના લોકો જ્યારે પાપ કરતા હતા, ખોટા કામો કરતા હતા, ત્યારે પ્રભુએ યુના પ્રબોધકને મોકલીને કહ્યું કે ચાળીસ દિવસ પછી આ નગરનો નાશ થશે.
અને જ્યારે લોકોને ખબર પડી કે અમને ઈશ્વરે અશુદ્ધતાના માટે નહીં પણ પવિત્ર થવા માટે તેડ્યા છે, ત્યારે તે લોકોએ સાચા હૃદયથી પસ્તાવો કર્યો અને તેઓ પ્રભુની તરફ ફર્યા. ત્યારે પ્રભુએ પોતાનો નિર્ણય બદલ્યો અને તેમને નવું જીવનદાન આપ્યું. પરંતુ તેની સામે સદોમ ગમોરાના લોકો પાપ પર પાપ કરતા ગયા અને બાઇબલ આપણને એવું જણાવે છે, અગ્નિ અને ગંધકથી એ નગરોનો અને નગરમાં વસતા લોકોનો નાશ થયો. વાલાઓ, આ અંતિમ સમય છે અને આ છેલ્લા સમયમાં જે વિશ્વભરમાં એકવીસ પ્રકારની જે વિપત્તિ આવવાની છે, પ્રકટીકરણના પુસ્તકમાં જે વિપત્તિઓનું વર્ણન કર્યું છે, અને ત્યારે એક સમયે આ પૃથ્વી નષ્ટ થઈ જશે પાપના ભારને લઈને, માણસના પાપને કારણે. ત્યારે વાલાઓ, પ્રભુ ઈસુ એ મંડળીને લેવા માટે આવનાર છે. એ ભયંકર સમય શરૂ થાય તે પહેલા ઈસુ તેના લોકોને લેવા માટે આવશે અને જે વ્યક્તિઓએ પોતાના જીવનને પવિત્રતામાં ચાલવાને માટે તૈયાર કર્યું છે, જે લોકો પ્રભુની પવિત્રતામાં તેડાઈને અશુદ્ધતાથી દૂર રહ્યા છે, પાપથી દૂર રહ્યા છે, એક ધર્મી ન્યાયી જીવન જીવી રહ્યા છે, એવા લોકોને ઈસુ પોતાના રાજ્યની અંદર લઈ જશે. ત્યારે ભલાઓ, આ સમય છે કે આપણે આપણી જાતને તપાસીએ. કોઈ પણ એવા પાપ હોય, બાઇબલ કહે છે એવા વળગી રહેનારા દરેક પાપને આપણે આપણી પાસેથી ફેંકી દઈએ. અને ભલાઓ, પ્રભુને પસંદ પડતું શું છે, રોમન બાર અને બે પ્રમાણે તે પારખીને તે પ્રમાણેનું જીવન જીવીએ. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર, અમે આજના વચનને માટે તમારો આભાર માનીએ છીએ. ઈશ્વર પિતા, તમારી પવિત્રતામાં ચાલવાને માટે તમે અમને કૃપા આપો. પાપથી દૂર રહેવાને માટે અમને સહાય કરો પ્રભુ. તમે અમને પાપ અને પરીક્ષણથી બચાવો અને એક પવિત્ર અને ધર્મી જીવન જીવવા માટે સહાય કરો. ઈસુ પ્રભુના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.